રામમંત્ર મંદિર પાસે સોની વેપારીના 3.5 લાખની લૂંટ કરનાર ચાર લૂંટારાઓને એલસીબીએ નેત્રની મદદથી ઝડપી લીધા. રામમંત્ર મંદિર પાસે જગદીશભાઈ ધીરજલાલ રાજપુરા મણિપુરમ ફાઇનાન્સ ખાતે ભાવનાબેન નામની મહિલાના ઘરેણા છોડાવવા માટે આવેલ, જ્યારે આ ભાવનાબેન આવેલ નહીં. બાદ બપોરના સુમારે જગદીશભાઈ રાજપુરાને માર મારી ત્રણ શખ્સો 3.5 લાખની મત્તાની લૂંટ ચલાવી નાસી છૂટ્યાની પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી. બાદ પોલીસે નેત્રની મદદ લઈ લૂંટમાં સંડોવાયેલ લૂંટારાઓની ઓળખ કરી હતી, જેમાં કૌશલ ઉર્ફે કૌલો ભોપાભાઈ ચાવડા, ભગવાન ઉર્ફે ભગો ચાવડા, વિરાજ ઉર્ફે વીરુ કિશોર યાદવ અને નારાયણ ચોથાભાઈના નામ ખુલતા ટીમે ચાર ઇસમોને રોકડા રૂપિયા 3,54,000 સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કતરું છે. હમ.
પેલા બેન એને લઈ ગયા.
બહુ દાંત આવે.
નાનું.
પતંગ.
જગદીશભાઈ ધીરજભાઈ જેઓ ફરી મન્નાપુરમ ફાઇનાન્સ પાસે ગયેલ, જે દરમિયાન એક મોટરસાયકલ ઉપર ત્રણ શખ્સો આવેલ અને અમારી સાથે કેમ ઝઘડો કરેલ, જે અનુસંધાને જગદીશભાઈ સોની સાથે ઝઘડો કરી ઝપાઝપી કરેલ અને જગદીશભાઈ પાસેનું ક્લેઝર લઈ અને બનાવવાળી જગ્યાએથી નીકળી ગયેલ. બાદમાં 10-15 મિનિટ બાદ બનાવવાળી જગ્યા પર પરત આવી અને આ ફરિયાદી જગદીશભાઈનું ક્લેઝર બનાવવાળી જગ્યા પર પાછું મૂકી ગયેલ. જગદીશભાઈએ ચેક કરતા પોતાની ડેકીમાં મૂકેલ 3.5 લાખ રૂપિયા જોવામાં આવેલ નહીં, જે અનુસંધાને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ. અલગ અલગ ટીમ પાડી અને ભાવનગર શહેરના મિત્ર પ્રોજેક્ટમાંથી મળેલ માહિતીના આધારે ભાગી ગયેલ આરોપીઓની તપાસ કરવામાં આવેલ, જે દરમિયાન ભાવનગર શહેરના અલગ અલગ શંકાસ્પદ વ્યક્તિઓ પણ ચેક કરવામાં આવેલ. તેમાં કૌશલ ઉર્ફે કૌલો ચાવડા, માલધારી સોસાયટી ભાવનગર, તેમજ ભગવાન ભાવેશ ચાવડા તેમજ વિરાજ ઉર્ફે વીરુ કિશોર યાદવ, જેઓને શંકાસ્પદ લાગતા એલસીબી ઓફિસે લાવી એલસીબી તેમજ નીલમબાગ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પૂછપરછ કરતા આ લોકોએ લૂંટ કરવાની કબૂલાત કરેલ અને આ લૂંટ કરવા માટે આ લોકોને પ્લાન કરી આપનાર નારાયણ ચોથાભાઈ ભરવાડને પણ લાવી પૂછપરછ કરતા પોતે પણ જણાવેલ કે આ લોકોને પ્લાન નારાયણભાઈ ચોથાભાઈ ભરવાડે બનાવી આપેલ. આ અનુસંધાને આ ત્રણેય ચારેય આરોપીની અટક કરી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે.